તો કડી પેટા ચૂંટણીના પરિણામો સૌ કોઈને ચોંકાવી દીધા છે. તો કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પણ પરિણામો સામે સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પરિણામને લઈને ભાજપ પર ગડબડીનો પણ આરોપ લગાવ્યો છે.
એક બ્લોકમાં પડી ગયું છે. કોંગ્રેસને બે હજાર, ભાજપને ચાર હજાર ઉપર જે જે હોય તે. સાહેબ, ચાર કે પાંચ રાઉન્ડ તો એવા થયા કે બે હજાર, ચાર હજાર, બે હજાર, ચાર હજાર, બે હજાર, ચાર હજાર. આવું આવું શક્ય જ ના હોય. કદાચ એ પાંચ હજાર જતા રહે ને હું એક હજારમાં રહું, કદાચ એ ચાર હજાર જાય તો મને બે હજાર કે ત્રણ હજાર મળે. ક્યાંક ને ક્યાંક ફરક પડવો જોઈએ આંકડામાં, જે પડ્યો નથી. હમણાં છેલ્લે મેં જોયું તો મને સાતસો મળ્યા, એમને સાત હજાર મળ્યા. અરે ભાઈ, એમની કામગીરી તો બોલે, એમની કામગીરી શું છે? અહીંયા તો કોઈ એમને ઓળખતું છે નહીં. રમેશ ચાવડા તો વ્હાઈટ કપડા ઉપર કદી મેં દાગ પડવા દીધો નથી. હું અહીં પંચાણુંથી એક ધારો મ્યુનિસિપાલિટીમાં આજ પણ મારું ફેમિલી છે. હું ત્રીસ વર્ષથી મ્યુનિસિપાલિટીમાં ચૂંટાઈને આવું છું. ક્યાંય મેં એક નવા પૈસાનું કરપ્શન કર્યું નથી. હું ત્રણ વિધાનસભા લડ્યો છું. ત્રણ વિધાનસભામાં કોઈ એમ કહે કે મારી પાસેથી પાંચસો રૂપિયા ફંડ રમેશભાઈ લઈ ગયા છે, ચૂંટણી ફંડ, તો હું મારું રાજકારણ છોડી દઉં.